એની અંદર જે જુવેનાઇલ છે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી એનું નામ એફઆઈઆરમાં હોવા છતાં સરકારી વેબસાઈટ ઉપર બહુ ગંભીર બાબત છે કે સરકારી વેબસાઈટ ઉપર એફઆઈઆર અપલોડ કરવામાં આવી સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જ્યારે જુવેનાઇલ હોય ત્યારે એનું જે સંવેદનશીલ એફઆઈઆર ગણાય અને એને ઓનલાઈન અપલોડ ન કરવાની હોય સૌથી પહેલા એ એફઆઈઆર અપલોડ કરવામાં આવી ત્યાર પછી પોલીસે જે અમિત ખુટ આત્મહત્યા કેસ હતો એની અંદર સુસાઇડ નોટ હતી આ સુસાઇડ નોટ પણ સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ વાયરલ થઈ છે તો આ સુસાઇડ નોટ કોના મોબાઈલમાંથી વાયરલ થઈ કોણે આ સુસાઇડ નોટ વાયરલ કરી એ બાબતે આજ દિવસ સુધી કોઈ તપાસ નથી એફઆઈઆર જે અપલોડ થઈ એ બાબતે કોઈ તપાસ નથી પ્લસ જે આખી અમિત કુટુંબ કેસ વાળી છે એમાં જે અગાઉ એસપી હિમકરસિંહની પ્રેસ કોન્ફરન્સ આપણે જોઈએ તો એમાં સ્પષ્ટપણે કીધું હતું કે આજે આખી તપાસ છે એ તપાસ એસપી સુપરવિઝન નીચે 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 ચાલતી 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 હતી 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 કેજી તો આ આ તમામે ધ્યાન દીધું કે સરકારી ઉપર કેવી રીતે આખી છે એ અપલોડ અપલોડ થઈ થઈ અને ગયા આજ દિન સુધી એ સરકારી વ્યક્તિ ડાઉનલોડ કરી શકે છે અને કોઈ પણ વ્યક્તિ આસાનીથી જે સગીરા છે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી જાણી શકે છે તો એના વિરુદ્ધ એસપી સિંહ વિરુદ્ધ ડીવાય એસપી વિરુદ્ધ અને તમામ વિરુદ્ધ જે જે કઈ કઈ ફરિયાદો થઈ એને લઈ અને એનો ખાર રાખી અને મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સૌથી વિરુદ્ધ સૌથી પહેલી વાત આ ફરિયાદ થઈ એક મહિના બાદ દાખલ કરવામાં આવી જે ઇન્ટરવ્યૂની એ વાત કરે છે ઇન્ટરવ્યુ મેં જોયું નથી હજુ સુધી એ ઇન્ટરવ્યૂની વાત કરે છે એ ઇન્ટરવ્યુ એક મહિના પહેલા લેવાઈ ગયું હતું અને એક મહિના પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે બીજી વસ્તુ જે ઇન્ટરવ્યૂની વાત કરવાના મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા એ આરોપ એ જે ઇન્ટરવ્યૂ છે એ રાજકોટ મુકામે થયેલું છે તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવીને એની ફરિયાદ કેવી રીતે થઈ આ ઘણા બધા સવાલો ઊભા કરે છે ગોંડલની અંદર જે આ

આ પ્રેસ મોટ ની અંદર ગુજરાત પોલીસ નો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન નું લેટરેટ બનાવવામાં આવ્યું એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાથે સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાથે થઈ ને સત્તર સાથે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે હવે હું એમ કહું છું પોલીસને એવી બધી શું ઉતાવળ હતી એ લોકો રાહ ન જોઈ શક્યા કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીની રાહ ન જોઈ ક્યાં ને તમામ મીડિયામાં આપેલું પહેલી વાર આવ્યું પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું કે ગુનો દાખલ થયો છે તો પહેલી વાર સત્તર સાથે તમે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા તમે ત્રીસ સાથે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઊભા થાય છે આ સિવાય જે અમિત ખૂટના બનાવથી આજ દિન સુધી મારા ઉપર આટલી નાની એવી બાબતમાં ફટ કરતી એફઆઈઆર થઈ ગઈ હવે હું તમને જણાવું કે આ સિવાય કીર્તિ પટેલ ઓફિશિયલ એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે જાનવી ઓફિશિયલ ઉર્ફે માનસી બાટિયા એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે પ્લસ રાહુલ ઘોનિયા એના આઈડી ઉપરથી

તાત્કાલિક ધોરણે એમાં એફઆઈઆર લેવાઈ ગઈ તો આ બધી આ લોકો જે છે એના વિરુદ્ધ આજ દિવસ સુધી કેમ એફઆઈઆર નથી થઈ

આ પોલીસ છે એના દ્વારા સુસાઈડ નોટ વાયરલ કરવામાં આવી તો એ જગ્યાએ તમે મુખ પ્રેક્ષક બનીને રહ્યો છો આ એક જ મામલો નથી અગાઉ પણ આ પીઆઈ ઉપર જે સગીરા છે એના દ્વારા સ્પષ્ટ આરોપ લગાવવામાં આવ્યા હતા કે જે મને બે દિવસ સુધી ગોંધી રાખવામાં આવી છે પ્લસ એડી પરમાને ડીવાયએસપી કેજી ઝાલા છે એ મારું કન્ફેશન લેવાનો પ્રયત્ન કરે છે હવે આખું જે કન્ફેશન છે એ લેવામાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો એના માટે તમે છેક સુધી દોડો છો એને પોલીસ સ્ટેશન વારે વારે બોલીને બોલાવીને શીખવાડો છો કે મારે કોર્ટમાં આમ બોલવાનું છે તમારે કોર્ટમાં આમ બોલવાનું છે અને અત્યારે આ બધાની અંદર તમે મુખ પ્રેક્ષક બનીને જોઈ રહ્યો છો એટલે શું તમારું કામ એક જ પક્ષનું કામ કરવાનું છે કે તમે કોઈ એક જ વ્યક્તિના ઈશારે કામ કરશો આ પોલીસ ઉપર બહુ ગંભીર સવાલો છે એટલે મારો સવાલ સીધે સીધો પોલીસને છે કે તમે મારા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી તમે જે બાળકિશોરી છે કે જેના હિતમાં હું કેસ લડી રહી છું એના ફાધરને તમે હાથો બનાવો છો અને એના દ્વારા તમે ફરિયાદ દાખલ કરાવો છો તો અન્ય જગ્યાએ જે જે આઈડેન્ટિટી રિવિલ થઈ ગઈ અને મેં જેટલા જેટલા એકાઉન્ટ કીધા એના ફોલોઅર્સ લાખોમાં છે મિલિયનમાં છે હજારોમાં છે

મેરી પરમાર છે જે અગાઉ જે એમનું પોસ્ટિંગ હતું ત્યાં પણ એમના ઉપર બહુ આકરા સવાલો ઊભા થયા હતા ને ત્યારબાદ એમની ટ્રાન્સફર કરવામાં આવી હતી જે બાબતથી લગભગ જે મીડિયા લોકો છે પર્સન છે બધા પરિચિત છે ખ્યાલ છે બાબતનો તો આવા સેન્સિટિવ મુદ્દાની અંદર જે કોન્ટ્રોવર્શિયલ પીઆઈ છે એને તપાસ આપવાનું કારણ શું કોના ઈશારે આ તપાસ પીઆઈ એડી પરમારને આપવામાં આવી અને સાથે સાથે રાજકુમાર જાટ જે મામલો હતો ત્યારે પણ એસપી હિમકર સિંહ જે ભૂમિકા છે એ બહુ ચર્ચાસ્પદ રહી હતી કે એની અંદર એમણે સ્પષ્ટ આરોપ લગાડ્યો તો કાયદાનો સ્પષ્ટ નિયમ છે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે તો એ પછી મારા મારીની ફરિયાદ કરી એ બાબતમાં આજ દિવસ સુધી કોઈ એફઆઈઆર કરવામાં નથી તમને એટલી ગંભીર એફઆઈઆર કરવામાં આટલો બધો સમય લાગે છે અને એક તમે જે આઈડેન્ટિટી રિલીઝ કરવાની જે તમે વાત કરો છો ને એવી સામાન્ય બાબતમાં તમે તાત્કાલિક કરો છો અને એફઆઈઆર થઈ ગયા પેલા તો તમે પ્રેસ રિલીઝ આપી દો છો એટલે મારો સવાલ અત્યારે ગોંડલ પોલીસ એસપી હિમકરસિંહ અને ઉપલી જે અધિકારી છે તમામ અધિકારીઓ વિરુદ્ધ છે કે મારા વિરુદ્ધ તમે જો આઈડેન્ટિટી રિલીઝ સગીરાની આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો દાખલ કર્યો તો હું આપના માધ્યમથી સૌ મીડિયાના પર્સન્સ છે એમને હું પુરાવા આપું છું કે મારા સિવાય કેટલા કેટલા લોકોએ આઈડેન્ટિટી રિલીઝ કરી છે અને મારા વિરુદ્ધ જે આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો છે એ તો હજુ મને તો એ વિડીયો બતાવવામાં જ નથી આવ્યો કે કયા વિડીયોને આધારે કરવામાં આવી છે એટલે એ પણ હજુ શંકાના દાયરામાં છે કે પોલીસ કયા વિડીયોના આધારે કાર્યવાહી કરી રહી છે પરંતુ મારી પાસે તો પુરાવા છે કે અન્ય કેટલા કેટલા વ્યક્તિઓએ આ સગીરા અને વિક્ટિમ છે ને આઈડેન્ટિટી રિલીઝ કરી છે તો હું આ માધ્યમથી પોલીસને સવાલ કરું છું કે શું તમે એ બાબતમાં ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરશો